કાચી, કાચી, ચા મેલ્યો
હા, ઓ મેલ્યા છે.
તે લાવ થોડો પીએ તાન.
આ પડે પણ હું કહું છું, ભળ વાત કહું.
હા, શું વાત છે એવી વરી?
બે
હા,
તું ને રાતી રખડવાનું શું કરી દેતા કાકુ મને બોલ્યું લે.
ગામમાં તો જવું પડે કાચી,
હાલો તો કાઢ. હા
ગામમાં તો જવું પડે ને કોઈ ઓળખા નહીં.
હા હા, હાચી વાત. તું હવે રાતી તું પચાસ રૂપિયા લાવ્યો તે મોતારે સાન ખોટ ને બધું લાવ્યું, પણ કહું ઘી ગોળ ને લાવવાનું થઈ રહ્યું.
હા, ગામમાં જઈએ તો કાકા કાચી કોક મળે ને કશું ના મળે, ઘેર બેઠા તો કરવાનું.
એ વાત સાચી, પણ તું વધારે રખડ રખડ ના કર.
અને હોભળો, માર કાકો તો ગોડા છે, હોય તો ખેતર ને ઘર જ પારી છે, ગામમાં જતા જ નહીં હોય તો કોઈ ઓળખતું નહીં, અને મને તો કોક ઓળખ.
તા કાકો શેમ નહીં ઓળખતા હોય? બાડી આપણા સરપંચ હતા, એવાનો શિયો એટલે ઓળખું ના.
હા, ઓળખ પણ આ તો આયા બધા બોલતા ના.
અમારે ઉભો થા જે, ઉભો થા.
શું થયું કાકા?
ના મારો છો
હા કાકા, ગામમાં છે તો હું તો
રાતી હા ગામમાં તે પેલા ના રાતી એંડા કોણ લઈ ગયું છે લ્યા?
મને ખબર.
પેલા મને રસ્તામાં ભેગા થયા હમણાં ચમનભાઈ, તે કે તમારો ભત્રીજો મારી પોટલી અંડા લઈ ગયો છે.
હા, એ તો પીવાનું ખબર કે હું લઈ ગયો છું. ઓછામાં કે આપણા ઘેર લાવ્યો છું હું એંડા,
અલ્યા સુધર કે થોડો સુધર, તારા લીધે કેટલું હોભરવું પડે છે મારે.
પણ નહીં લીધા, નહીં લીધા.
તો થોડું તો વિચાર, થોડું તો વિચાર.
એને એમના બુદાએ દેવા દેવા કરો છો.
તાન ઘેર તો લાવ્યો હું કાકા.
તને ખબર છે એને નહીં લીધા? તને ખબર છે કે
પણ કાકા આપણે ઘેર એંડા આયા જ નહીં, શોથી હું લાવ્યો? હું તો કાલ પેલા ગામમાં હતો, બધા બેહી રહ્યા હતા, પેલા ચિરાગ ગયો ને એ બધા.
આખા ગામમાં વાતો થાય છે કે કાકાનો ભત્રીજો ચોર છે, ચોર છે.
તે
લે જે ચા પી લે, જે ચા પી લે.
થોડું સુધર લે, આબરૂ કાઢે. મેલ સાન બા શીખવાડ જ છે તું ડોશી, તું મરી જા પાર આવે, શીખવાડી જ છે તી હમુંડું.
ગામ લોકો કાકા
પણ હવે સા તો પીવા દે બાપડા હવાર પોરમાં.
તાન
પણ થોડો સુધાર કે થોડો સુધાર કે આખા ગામમાં જતો ચોરીઓ કરે છે ને ખોટું નામ ખરાબ કરે છે.
કાકા ગોમ વાળું તો અમે બોલે ને ત્યાંમે બોલે, આપણે ના માનવાનું હોય.
ગોમ વિશ્વાસ ના કરવો.
કોકના ઘેર જ્યાં હોય તો કોક કે અમન છે કોઈ નહીં કહેતું કે ચોર છે. ફરજે આખા ગામમાં કોઈ કે ને તને બધા કીશે. થોડો સુધર લે, આબરૂ કાઢે ને થોડો સુધર. હું નહીં તે તું ચોરીઓ કરવા જોઈ છે કે ને શીખવાડે છે તું ડોશી. તને પચાસ રૂપિયા આલે એટલે તો મારી બેટી રાજી રાજી થઈ જાય, રાજી રાજી થઈ જાય. પચાસ રૂપિયા તો તને લોંકા લૂંટી લાવે એવું કરે છે કા ડોશી? અમાય એમ ઘરમાં નહીં પહેવાનું અમાય કે કે ભોડા મેલે પાવડો ભોડું ફોડી નાખો હમણાં હાલ હમણાં.
હું છે
જો તારા એને શીખવાડવું હોય ને તો મારા ઘરમાંથી બે નીકળી જો, નહીં જવતો.
પણ હું ચા શીખવાડું છું તું ચોરી કર. આ ચા ચોરી કરે છે? તમને બધા કોણ ભરું છું? કુકડો પાડી જોઈ છે.
આ તો ચોરી કરીને આવે એટલે માથા હાથ મેલી ખવડાવવાનું પીવડાવવાનું, એને શું ખાવા આલ્યું છે? કાઢજે બાર, બહાર કાઢીને
ખાવા દો કપાડાવા.
આ ગીતા કા મેલો હમણાં કે કુણી લોબી તે નાખો એટલે બાર કા એ નહીં રે, મફતનો પેટ ભરવાનો. હેટ હેટ
ખાવા તો દો કાકા.
નેકર બાર, ખાવાનું નહીં. ને ચોરી કરવી હોય તો મારા ઘરમાં તું જોતો જ નહીં. હેટ હેટ વસી વધારાનું બોલે કે મેલો તમારો દોત હાલ નીકળી જશે બાર હમણાં.
પણ નહીં kikani સોરી ને તમને એક તો કબૂતરો શીખર સાથે ઉડી ઉડીને આવે છે તે કોણ કોણ ભૂંગળું છું.
આખા ગામમાં રાતોમાં જતો રખડન ચોરી કરે નોમ મારું આવે.
કોણ કહેશે એમ કહેજો મને.
ચમનભાઈ ને કીધું કે તમાર ભત્રીજો ઈંડા લઈ ગયો, કેટલાનું હોભરવાનું મારું ના હમુંડો હેતરમાં આવ્યો છે, હેતરમાં આવ્યો છે જોવાય.
ભાડેલું જ ઝેર છે. જે વખત ભાડે તો એને કોઈ છે જઉં છું હાલત ચમનભાઈ ઘેર.
અમે જાય ચમનભાઈ ના ઘેર તો કે ઉપરારામ ઠેલાઈ જશે, મારો બેટો છે એમાં.
જેઠા, એક પાણી સોરી છે, એક પાણી આમ ધરોઈમાંથી આવે છે, જોતો ખરો જોતો ખરો. તાણે કેવું આવે છે? પાણી બોણી વારવું પડશે પાછું એંડામાં. તાણે હા,
પણ હું કઉ છું, આ કેટલું ઊંધું હશે?
ઊંડું તો ઘણું છે, તારા શું કરવું છે?
મેં પડીને જોઈ આવું કેટલું ઊંધું છે.
હમણાં પડશે હમણાં એક હમણાં મોય પડ્યા વાળી. હેડ આમ સોની મોની. પેલા શેઠ તો આઈ પાછા હેતરમાં બે ગયા છી. તાણે કે શેઠ આઈ બેઠા છે પાછા કી આયા નહીં, વાલજીને ખેતી નહીં કરતા. અલ્યા ખેતી તો કરીએ છીએ પણ શું કરે કે તાણે?
મને તે દાડે ધમકાવતા હતા, મોરા મોરા આવો તો એ તો ખબર નહીં પડતી.
હા હા, અલ્યા ખેતી કરવી પડે પછી શેઠ બોલે આપણને. હા, એને કહેતા હેડ હજી બે બકરીઓનો સારો લેવાનો છે તાણી.
હમ
હેડ હેડ.
હજી તો અગિયાર વાગ્યા તોય ખેતરમાં નહીં આયા અને પાછા ક્યાં કશું પાકતું નહીં. લે જોજી પાક તેમ સર પાવું પડે, ખાતર નાખવું પડે, મારે બધું લઈ આલવાનું તોય બોલો. જો શેડી ફર ફર કરું તાણે કોમ કર. અને આ શેઢા કર્યા છે, કોટા કર્યા, નરવા કોટા શેઢા હરખા કર્યા હોય તાણે કશી ખબર જ નહીં પડતી.
હા હા, શેઠ આવી જશે. શેઠ હા હા બોલો.
આયા ને હમણાં ઘેર રહું હતું કે ખોટા વેલા વેલા આયા? હા તાણે
હા, આબુ તો હતું પણ આ મારું બોકડિયું નાખી ગયું તું તે તાને હોગવા રહ્યો તો એક તો તાને
તે તો એને રાખવો હતો કે ના અંગાત તારે જવું હતું કે
હોગવા જતો કીધું જઈએ કાં ગાતી. હા, સારો લેવા.
અને તે પછી આ એંડા બેંડા ઉતારવા આયા છે તે ઉતારો કે
હા તો કાલ ઉતારી લેવું એવું હોય તો. હા,
કશો વાંધો નહીં. આજે તાર શું છે? કાલે આજે શું છે?
આજે સારો લઈ લો કે બકરા માટે,
એ બસ એ બકરો લાયો છે તે સારામાં સારામાં મારે ખેતી બગાડી દીધું.
પણ એ જો કે ઘર માટે પછી તને બીજું
અરે ભાઈ કાલે ઉતારી લેજે પાછો.
કાલે ચોક્કસ ઉતરી જશે.
ઓવ ઓવ નક સારમો સારમો પછી કરજો એંડા બગાડજો તાણ.
હો હા હાર હાર હો ઉતારી હોય. મને કહેતો તો તું બોકરીયું લાય નહીં લ્યા. હમ ગાતી એક બોકરીઓ લાય છે તાને તારા બાને ખવડાવ ના પડે મારા બોકરિયાને.
પણ મને લે મેલો તો વાત કરો તો તે
તાને એકલી એક બકરી હાચવતો તે ના છાપા દીધી તાને. હું
પટકી જાય તો વેનમાં જાય.
ઓ વેણવા થઈ ગઈ, ગલ્લા ઉપડી જાય તો પાછા થેલી લઈ તો ના મને હે ના સારિયા.
કોઈ સુનતું નહીં. આ રમણિયા ખેતરમાં તો એક એંડો છે નહીં, શું તોય કુણા કુણા. અને આ વાલજી ખેતરમાં સેવા હુકા ભણ ટેંડા છે બધા. આ વખત તો પોટલી વાઢી જ નાખું. અને પેલા મારા કાકુ કહેતા કે ચમન્યાએ મને કીધું છે કે તારો ભત્રીજો ચોરી કરે છે, પણ એક વખત તો ચમન્યાના આખો ખેતર એંડા ના વાઢી નાખું તો હું મારા કાકાનો ભત્રીજો નહીં. એક વખત તો જોઈ લેજો કાકા તમે તાણ. જો આમ આમ આપણું કામ કરી નાખું હું. એ એ ફી કોઈ ભાડી ના જાય ને કારું. આ તો વખાવાળું છે, પણ માર કાચી બાપરો હારો છે તે સપોર્ટ.
આ વન કોઈ બત્તી આલાય લ્યા, બત્તી છેતી એર્યા કરી છે અને બત્તી બોલો મારા ઘેરથી લઈ ગયો છે. એક બત્તી નહીં રાખી એકતા ના આલી થઈ મોયા કરી જોજો માટી માટી. હા હા તાણ બધું ખોલી નાખ્યું શાક. હા તાણ હમ તાણ ફોન કશું હલાય જ નહીં મારા બેટો આને.
બેઠા તો છે.
તાણ કર્યું છે બત્તું વળી
હા હા હા, શું કરો છો શેઠ?
કોઈ નહીં. આ શું કરે? આ તમને બત્તું વાલ્યું તો હલાઈ લે કદી બત્તી.
તો આપણે કે બધી તો બરોબર છે.
તાણ
આરું એંડા આપણા સોરણા છે. હા,
હું છે
એંડા કોક ઉતારી ગયું છે.
જેમ લે આન તાન તમે શું કર્યું છે?
આ ઉતારવા જાય તો પણ શી કે રાતી કોક ઉતારી ગયું કે દાળ ઉતારી ગયું ખબર જ.
કેતો તો કેતો તો કાલે કેતો કે ઉતાર લ્યો ઉતાર લ્યો, મોનતા જ નહીં મારા બેટા એની.
ઉતારવા તો મારા હતા જ કે, પણ કોક ઉતારી ગયું છે, હું કરું?
તાણ ના પછી પેલી લાયા છે બકરી ઘેર એને સારા કોણ
ખબર કે એ તો વાત સાચી છે, પણ ઘરનું એરિયો કરવું પડે કે
ઘરનું એર્યું કરવું પડે. તાવે એંડા
ચોરી નું થયું છે એનું કે કેમ આમ હું કરું?
ચોરી આવું થઈ જાય થઈ જાય.
ગામમાં સોર ઓછા છે આપડા,
ગોમમાં તો ખબર છે કોણ ચોર છે એ વાત કરી છે કે અત્યાર સુધી હું કર્યું તાન તમે તાણ
તારે એને પકડવો પડશે. ચાલ આમાં જો તો ઉતારવા તે નતા એટલે ઓય આવ્યો.
અને બધા ઉતાર લીધા છે.
એમાં તો કહું બધા સાપ ઉતારી ગયો છે, એંડે એંડે ફરી વળ્યો છે.
મારો બેટો ગમે તે પણ આ ના સુધર્યો તે ના સુધર્યો.
તાણે એના ઘેર હેડો નકઈ નો
તાણ એ તો હું જાઉં છું, તું ઘેર જા હેડ, હું જાઉં છું.
એટલે ટોટિયો ભાઈ નાખે નો હોય.
તાણ
તાણે ઈવન માટે થોડા વાયા છે તે ઉતારી દો. હા,
તમારા માટે વાયા છે, તમે ઉતારતા હોય પણ ના ઉતારી દો એ રહ્યા.
એ વાત સાચી છે, પણ શું કરે ઉતારી ગયો, મારે જ કોમ હોય એટલે કરવું પડે ઘરનું. એ
જો હેડો ને પછી પેલા બીજા છે તમે વાયા એ રહ્યા ઉતારી આવો છો.
હા રેડે રે ઉતારી આવીએ તે કહેજો ને કે પછી ટોટિયો બેટો ભાઈ નાખે.
તાણ જાઉં છું હું હાલ જ જાઉં છું ને. મને ખબર હોય આ ચોરમાં તો ખરો ને પેલા નેનજી રહ્યા ને ઈવન ભત્રીજો જ હોય, બીજો કોઈ ના હોય આખા ગામમાં એક જ ચોર. તાણ ઈ જ જવું પડશે મારે નેનજી ઘેર હાલ જ.
ખબર પડે.
હે મોઢે તો મેઠું રે બોલે, પાસર વાઢે પગ ભાઈ, મોઢે તો મેઠું રે બોલે, ટાટા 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 ટાટા, હે મારું મારું કરીએ.
હા હા મારા બેટા કરો ભજન કરો. તાણ
ડાયાલાલ, આ તો કીધું થોડો ભજન કરીએ તો સારું. હા, રોમાપીર નો.
હા ડાયવા.
ઓવા ઈ રોમા પાનો કરો ગમે તે ન કરો પણ કશા કોમ વનો કે તાણ ભજન કરી લાગવો તો જોવું કે
ડાયાલાલ, એ તો વાત સાચી, પણ હું તો ભક્તિ કમ્પ્લીટ કરું છું રોમાપીર ની, અમૃત સબી લાવ્યો છું પાછો.
ભક્તિ પણ કશા કોમ નહીં, મારું કેવું એમ થાય છે.
લ્યો, પોણી બોણી પીવો અને ઘણા દાડે અમારા સાપરામાં પાવન પગલો કર્યો તમે તો.
તાણ કરવો જ પડે ભાઈ, વાત કરો છો તાણ.
તાન હા, લોટલો રાખ્યો તો ડોશી મને.
અ અ
હા, એ વાંધો નહીં.
લ્યો આ મારા ઈંડા તમારા ભત્રીજા સમજાવો યાર, મારા ઈંડા આખું ખેતર ઉતારી ગયો છે, શું કરવાનું?
હા,
તાણ
હું કહેતો તો કહેતો તો કીધું થોડો સુધારા ગામમાં કેટલાનું ભરવાનું કે મારા આમ આ બધું સળાય જ છે, તી તી સળાયો છે.
તે પણ મારો વાંક છે?
તને
ને યાર આવું ના ચાલે, આ તો વાય ગન્ના ને ગન્ના લઈ જાઓ થોડું ચાલે.
ડાયાલાલ વાત સાચી યાર, પણ આમાં
તમે જોયો ના
જોયો હવે આખા ગોમને ખબર છે કે હેર્યો છે.
ડાયાલાલ વાત સાચી, આમ આખા ગામમાં ખબર છે કે ચોરી કરે છે ને યાર લઈ ગયો છે.
તાણ
હું શું કરું કયો, એમાં મારો વખ ખરો કયો?
એટલે હું કરું, મારે એક કોથળો એંડા તો વાત આ યાર લઈ જાઓ થોડું ચાલે.
વાત સાચી, પણ યાર મોનતો જ નહીં. હું તો બે દાડાથી એને ઘેર ખાવાય નહીં હાલતો, બોલો, ખાવાય નહીં હાલતો, પૂખો આ ડોશીને પૂખો.
ખાવા હાથ પગ ભાઈ નાખો કે તે ઘેર પડી રહ.
વાત સાચી, પણ અમુક આટલી ઉંમરમાં યાર ખોટું મારવું પડે યાર, એને કયો શું કરવાનું?
ઉમર બુમર મારે કોઈ જોવા, મારા ઈંડો નું મારે ચાર પાંચ હજાર ના ઈંડા તો વાત વાત કરો છો.
કે કલર ચાલુ કરો ઈંડે ઈંડે.
તાણ
તને ખબર ના પડે બેસ બોલ્યા વગર વચ્ચી. આ તો ડાયાલાલ હંગાત મારા જિંદગીનો સંબંધ છે, સંબંધ હાચવવો પડે, ખબર પડે છે કોઈ? તે ડાયાલાલ કેટલા ઉતારી ગયો છે કે જો.
આખા ખેતર ના ઉતારી ગયો છે યાર, કઉ તો હું.
ઓ મારો બેટો જોજો, આ શિખર છો જો છે તે છો જો છે ડોશી છો જો
તાણ
મને નહીં ખબર.
રખડતો હશે છો.
હું હાલ પેલી આખું હોઠિયોના પાથરા કેટલા કર્યા
બંધ થા તોતડી, બંધ થા તું.
તાણ
ડાયાલાલ ના હોય તો યાર તમને થોડા પૈસા આલી દઉં છું ને મેલો શાલા, હું શું કરું કયો?
મેલો પણ હું કહી દેજો કહું છે તમે આવનારા કાલી વખત મોટો અટિયો ભાઈ ના જોયો.
કશો વાંધો નહીં, કઈ દે.
જો એ બધું બરાબર હા, પણ તમે કોઈ ભાગવા નહીં તમારા શિયાન મોટો કર્યો કે તમે ખવડાવવા નહીં આવતા જે હોય મોટા.
આ તે મારા ખેતરમાં એ તાર ભત્રીજો બાપા આવે છે, વાત કરો છો
ડોશી આડું અવળું બોલે ના તો ડાયો જીસી તે હારું છે કે બીજો હોય તો લોસા ના પડે તને.
વાત કરો છો.
કાકા હું કરો છો?
અમાય
આવ્યો તો હું
હું છે?
આયા આયા શું જોતો લ્યા, શું જોતો?
ઈંડા ઈંડા લઈ ગયો છે, ઈંડા મારા.
હું તો કાકા ટીવી જોવા જતો, હું મારવા માંડો છો?
તાણ હમણાં
સાચું બોલ, રાતી જોતો ચોરી કરવા જોતો? હાસુ બોલી જા.
આ રાતે તમે પાન તો ઊંઘી રહ્યો તો.
ચોય મારા બહાર નહીં ઊંચો કાળીયો કૂતરો કાળી પડી રહ્યો તો તું શું હતો લ્યા?
આ તો
આ તો લ્યો
એ તો કે હા તો હાસુ બોલી જાય
ગો કાકા ગોદરામાં હતો.
ગોધરામાં હતો તે આમ સુધર થોડો સુધર. આ ગામમાંથી બધા ઘેર આપવા મોડે કહેવા મને શું કરવાનું કે મેલો મેલો બે તમે તાર મેલો તાને હમુંડો
અને તને શરમ મારા એંડા મારા એંડા લઈ દો છે.
હવે મેલવાનું ઓછું કરી દે.
અમે
ના ના
ઓછું ના થાય, જીવ બળી જાય હોય તમારા ખેતરનું કોઈ
દયાલાલ તમે યાર ચિંતા કરશો ને કોપરો
કાકા, પણ હું એંડા લઈ જ નહીં જો.
જોઈ જ ખબર પડે.
એ બસ જોવો, વ્યવહારિક વાત કયો.
તાને
વ્યવહારિક નહીં, મારું તો બરોબર પેલો વાલ્યો મારા ભાગ્યો રહ્યો, એનું શું થાય વાત કરો? એની ખેતી ઉપર હેડતું હોય બધું.
પણ હું એંડા લઈ જ નહીં જો ડાયરેક્ટ તમે હું અમાર ઘેર આવી જશો એમ કેવું છે?
હવે આખા ગામને તું હવે પંચાયત કરે નહીં, નકર હમણાં મારા કોક કહેવાય છે તારા કાકા શરમમાં કશું બોલતો નહીં.
તારા તો મારી શરમમાં નહીં બોલતા અને તું સુધર લ્યા, સુધર થોડો આબરૂ કાઢે ને મારી.
તાણે તાણે
તાને દયાલાલ લ્યો પૈસા, તમારે તો પૈસા લઈ લ્યો, તમારે જે અંડા લઈ ગયો ચિંતા કરશો નહીં યાર.
તાર કાકાની આબરૂ વધી હે?
આ તો શરમમાં નહીં બોલતો. આલી વખત પૈસા લઈ લે, આલી વખત ટોટીઓ ભાઈ નાખ્યો, આ કહી દીધું.
અમે તારે આવે ને હેતરમાં હેતરમાં ને હેતરમાં લોબો કઈ નાખવાનો, તમે તાર કોઈ કહેવા નહીં આવે.
ઓવર ઓવર હાલો.
જો અમુંડો કોઈ કહેવા નહીં આવે. શું થઈ ડોશી
કાકા તમે યુવાનું કા પૈસા આલ્યા?
હાલવા જ પર લે. આ રાતોમાં તું જઈ લઈ આવ ને મારે શું કરવાનું કે?
એક તો મથીન તે હું એંડા ચોરી કરી કરી પૈસા ભેગા કરું, તમે બીજો ના દ્યો.
ના ડાયલાલના હેતરમાં તી ચોરી કરી હતી? હા બોલ, હાસુ બોલ. જો સંડોશી હાસુ બોલ.
હવે કાકા,
તો મારે કઈ કહેવાય ના.
હમુંડો હમુંડો નહીં નહીં આ સોર નહીં લી કોઈ.
પણ હું એ કહું છું કે સોરિયો ના કર ના કર, તો એ રોજ ઉઠી તરત ઊભો થઈને હેડી જાય છે.
પણ કાકા હું તો આટલા જ લાયો તો.
આ મને ખબર છે તારે વીસ રૂપિયા બીડીઓ પીવા આલા એટલે તું કે જા જા મોકલે જ છે ને તું. અમુંડી મારી હારી ગંધાતી હું કહેવાનું લે હેડમ મોય હેડમ ના આજ પછી જેમ તો ટોટિયો કાપી નાખો હો રાખજે. તારા લીધે મારા કેટલું હો ભરવાનું કયા તું તાર બંધ કઈ નાખ ના નહીં પાડી ખાવા બાવા નહીં આલવાનું.
નહીં હાલતી પણ તપેલો સાટી જાય છે, તું કરું હું?
પેલો સાથી જાય છે તે કાઢીને બહાર કાઢીને મોકલ છો મારે કેટલું હો ભરવાનું કે ના લીધે તો
મોકલા હોય તે એટલે સોરી કરીને આવે એ.
કાકા એ તો હું એંડા ચોરી કરીને લાવું ને એટલે તમે ખોસો, એમને ખો ખબર પડે
આજ પછી ચોરી ના કરતો અમુક. આ તને કહી દી.
હું તો કરવાનું.
લે શું કરવું છે શું કરવું છે?
કાકા.
હા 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 શું કરવું છે? હેડો હેડ હેડો હેડ પછી કે પડે છે શીખવાડ જ છે જ નહીં રે બધો ખબર નહીં હજી ઓલી ના મને કરતું જોવું ખાલી ઘર બાર છે ને એકરી છે પૂછ્યા વગર મને બોલે ના એટલે હું સમજો છો તમારા મનમાં વેસી મારો બેવાની એ વેસી મારો એવો હો રાખજો. હાય હાય હો ડોશી રે ડોશી શું જે આપણા પેલા રાજકુંવર પછી શું ચડાઈ કરવા જ નહીં ગયા કા?
ના ગોમમાં જો.
ગોમમાં જો સાહેબ હમણાંથી થોડા સુધર્યા હોય એવું નહીં લાગતું ડોશી?
હા એ તો ઘરમાં પૂરી રાખ્યા હતા એટલે સુધર્યા ને. પાઈ હું કર્યું ખબર ડોહા?
હા
હું શોગન પાઈ
શોગન હની હલાઈ?
મારી.
અલી એમ તું મરી જવા થઈ છે ને હું કા શોગન કા લાવે છે?
એટલે મારી શોગન એરિયા નહીં પાડે ઈ.
પારસ્યા તો ખરો, મને એ ખબર છે કે મારા દહ દારોથી તો શોય એની રાળ સંભળવાની નહીં. જો કે રોજ દારો ઉગાન ગોમમાં જાવ એટલે તમારા ભત્રીજાએ ઓમ કરી તું તતાજી નું બધું મારે ભરવાનું, પણ આમ તો ગોમમાં કોઈ કહેતું એ નહીં, એટલે થોડો સુધર્યો એવું લાગે છે હો.
તાણ તાણ આઈ જો પડ્યું.
ઓહો,
હમ ખાવાનું ખાઈ લ્યો.
શું પડ્યું? શું બનાવ્યું?
અ મકાઈનો રોટલો અને સંભાળ્યો કર્યો.
હા, સંભાળ્યો બરાબર. મને ખબર છે તું મફતની ડેટી પાડી દઈશ પેલા જીતુભાઈ ની, તે આખો દારો સંભાળ્યો કર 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 છે.
આ થોડી આડી પડું.
હા હાલે હેઠ હો. ને ડોશી, હું કહેતો તો પાછો તો એ રહ્યો ગોમમાં ગયો છે, પણ પેલા એવાનો ફોન આવ્યો તો પાછા ટ્રેક્ટરમાં આપણે એને ડ્રાઈવર નહીં મેલ્યો.
આ હા, પેલા રમશાજી ના?
ઓહો, રામશોજી કે હાલત ભત્રીજાને મોકલજો કે ટ્રેક્ટર લઈ
હા, તે ગોમત થઈને આવા પછી મોકલ લે.
તાને નક્કી પગારે વધારું છું, એટલે અમુ તો એને નોકરી જેવી નોકરી મળી જાય ડ્રાઈવર ને, એટલે અમુ શાંતિ છે હો.
આ એટલે શીન. હા,
લે પેલું કાઢ્યાલ છે, મને તો જડતું જ નહીં, સંભાળ્યું શોકન છે
આ સુલામ પાડી વાય દેખાય વળકી તો હવે નહીં પડાતું.
એ મોય સુલમ કાલ દેવાનું સંભાળ્યો વાત કરે છે તે.
હું કીધું ઉનો રોય અંગારામ.
અરે
હવે શાંતિ છે.
આખો દાડો શું શું કર તાનો હું આ રાતે ઊંઘવા નહીં દેતો રાતીએ કે રાતે નાચ બંધ થઈ જાય હું એવું તારું ખા ખોડ ખા ખોબા ભરી ભરી ખા તાને લે હોશ થાય કા શરદી થાય છે આમ તો ખોડ ખા આટલું ખબર પડી સા નાખું ગેસ ઉપર મેલીને ઉકાળું એટલે સા ઉકળી જાય કા હંગાતી.
શરદી થઈ ગઈ છે.
તાને ખોડ ખાવાનું ઓછું નહીં કરતા, ખોડ આખો દાડો. ખરો હાથમાં આવ્યો છે, આ તો રી કાઢવી છે ભત્રીજા ઊભો રહેતો ને. સૂર્યો કરી કરી ટ્રેક્ટર લાવે છે, ટેટા ટ્રેક્ટર તાને ઓહો, અરે અરે
હા, હું સપન
નેકળ લે આમ નેકળ. ચમ હું સા ચોરી કરી ગયા છો? ચોરી હેતરમાં? ના ના,
પણ એ તો વાલજી કાકા, હું તો પેલા ચોરી કરતો, હાલ તો હું ટ્રેક્ટર ફેરવું છું.
એ સૂર્યો કરી ટ્રેક્ટર લાયા કા?
ના, આ તો પેલા રમશંકભા નું છે,
રમશંકબાનું ગમે તેનું જ ના હોય, મારે શું જોવાનું?
હું તો ડ્રાઈવર રહ્યો છું.
તાને ચમ મારે હેતરમાંથી તું એંડા છમ લઈ ગયો સીમ કે પેલો
પણ એ તો મારા કાકા એ બધું કરી દીધું ને, એ તો કોક કર્યું છે, ડાયો કાકો બે ભેગા થયા હતા.
શું કર્યું એ તો મને ખબર છે, પણ મને દાદો લોઈ લે ઓલવાઈ લે. બે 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 કોથળા ઈંડા લઈ ગયો છે.
પણ તમે હું આખો દાડ ગોળ ગોળ કૂટો છો, એ દસ દાડા થઈ ના તો
દવા દાવા છે તે તાને અમારા ઈંડા કેટલી મજૂરી કરીએ છીએ, કેટલી મજૂરી પાણી બોણી રાતેમાં વારીએ છીએ ને તાને
વારો છો, મને ખબર છે, પણ ડાયા કાકા અંગાત બધું પતાઈ દીધું છે.
બતાવી કે મને રી આસલ્યા અમરા હાલ અમરા દેવાને અમરા હું શું કરું તે પટાઈ દીધું છે તે મારા હેતરમાં પટાઈ દીધું.
રી આવતી હોય તો હું કરું, પતાઈ તો દીધું છે, હું શું કરું? હું તમે મને કોમ કરવા દો ને અહીંથી જવાન કરો.
બધું તો આમ તો આ તો તાને તાને હું હા
આય, હાથ ભાજી નાખ્યો. ઓ બાપા,
ટોટિયો ભાગવાનો છે ટોટિયો. તાને
આ તો હું મારા કાકાને કહીને તમારે ઘેર લાયો. અમારો હાથ ભાજી નાખ્યો તમે તો.
તઈ દે દે જા, તઈ દે દે, બીવાઈએ છીએ તારા દાદાથી.
પીવાય નહીં, નાહી જાઓ ઘર છોડીને તમે.
અલ્યા તારો કાકો ને તારી કાશી બધો નાખી દો હમણાં ઘર છોડી જા હેડ આવજે.
પણ પતાઈ દીધું તો કે મારવો પડે મને. હું મારા કાકાને બોલાવું છું, ઉભા રહો.
હું પટાઈ દીધું તો તાર બોલે યાર તારો કાકો હું છે વાઘ મોટો વાલજી વાઘ છે વાઘ.
વાગત
આય લઈ.
ડોશી પાછી આપડા તો એક કંકુતરી આવી છે.
કુની?
પેલા અર્જુનભાઈ નહીં અબા અબાહણાથી એવો છોકરાની બાબરી છે.
ઓવો શી તારીખ છે તે?
ત્રીસ તારીખ છે કંકુતરી મને આલી હતી, પણ હું ભૂલી ગયો છું જો તને કહેવાનું.
તે આપડે વડનગર જવું પડશે લુગડો લેવા.
લુગડો લઈ જવા છે?
તાર લુગડો લઈ જવા પડે કે પણ યાર?
ના ડોશી, એકાવન નો તોલ્લો કરશું ને બસો નું ખાશું. તારાની જફા નહીં રાખવાની કર, તાને ખોટું પૈસા બગાડવા.
એવું
હાય
કાકા,
હઈ શું થયું?
શું થયું ભત્રીજા?
આ પેલો વાલજી હોય હાથ ભાજી નાખ્યો.
કને
હઈ
તાણ આ હું ચોરી કરતો તે કદી માર ના ખાતો ને આજે વળી માર ખાધો.
કને ડોશી ડોશી શાંતિ રાખીએ.
દુખાય છે જબ્બર કાકા. લક
શું કર્યું વાલજીએ? શું કર્યું મને કે?
માર્યો હું.
પણ એમને માનો મારા લ્યા, કોઈ ચોરી બોરી કરવા જ નતો જો પાછો.
આ પાછલા દહ દારોથી બંધ કર્યું છે.
હા શું બોલજો હો,
તમારી શોખ ના તો મોનની હું ચોરી નથી કરી એનું.
નતો જો ને તો તાન એમને મેર્યો હનો મેલા લ્યા. ઓ વાહ, પેલી દસ પંદર દાડા થઈ.
ઓહો, જબ્બર દુખાય છે, કોક લાવો કે.
અરે ડોશી પાટો પર પેલું લાવજે કોક પાટો પર ને લાય પેલી ધોકું એટલે ત્યાં બીજું એમને માનો મેલા લે. અરે ચોરી કરવાનો તો કેસ પટાઈ દીધો છે બધો.
પણ એના કરતા મને ચોરી કરવા દીધી તો સારું હતું. અત્યારે વળી કોઈની માર નથી ખાધી.
અને વાત સાચી, પણ પેલા એ તો ડાયાલાલ આઈને ડાયાલાલ ને પૈસા આલી દીધા છે ને મુશ્કા મેલવાનું આવે છે. તું ચિંતા કરે, હાલાજીની ખબર કરું છું. શું થઈ ડોશી? એ મારી બેટી મોય તને પોણી બોણી પીવું છે, પેલું લાગ પાટો વાનો બધું જાણીએ એમને મારા મેલો લે હેડ. પેલા ઈવન શેઠ રે ડાયાલાલ ઈવન ઘેર થઈ ગયા હેડ ને બધું બધું
તે જવું જ પડે તાન
એના જોઈએ છે એ હવે ના ખબર પડશે કે ચોરી કરવાના
ડાયાલાલ ને તે
તાન.
હું છે.
તે તી છે હેડી ઘાઘરો ઉલાડતી ઉલાડતી ઓ ઓ પાછી વાર પેલા ડાયાલાલ ના ઘેર થઈ ગઈ.
તાણ ડાયલા લગે જાવ હેડો.
ઓ વાહ, ઈરા ઘેર થઈને શું કરશું? ઈવાનો શેઠ છે ડાયાલાલ, જો ખબર કરો. સમજો તો હું લે રે દાદા થઈ ગયા છે આમ સમ ઉઠી આટકોનું ને મેલે કાળ બર
પણ કાકા ચોરી કરે દહ દાડા ત્યાં તું કે માર્યું એમ કેવું છે?
લે હેડ હેડ ડાયાન ઘેર હેડ.
હા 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 ભાઈ, વાળી વાળી રે યાર, હાલ જ આ હો લાઈન બદલીને ઉતરું જ છું ભોય. તાણું હો હો ઓહો, તું તાર શેતા હમણાં આવી જા હમણાં હાલ પાંચ મિનિટમાં. તાણ ઓવન પા સોણ નાખી દેજો આઈને. ઓવે બધું હું નહીં કરું.
મારા શિયા મારી ગયા છે ના
તાણ આઈ ગયા.
હાલ દોશી તું વધારાનું બોલે ને પાછી તને કહી દીધું હું નહીં બોલું એવો કે બોલ બોલ કરે છે.
આ પાછું હાનું વાવાઝોડું આવે છે લ્યા.
તાને શું જડા હેલાલ આમાં હોય યાર બેહો.
આવ ભાઈ, હું જુગ્યો.
આ તમાર પેલો રહ્યો ને બાજ્યો ખાપટ કાસંડો, આ એને જોજો મેલ્યું છે ભત્રીજાને તે હાથ લોહી લોહી કઈ નાખ્યો છે ને ભાઈ નાખ્યો.
હા,
બોલો
તે એમાં હું શું કરું લે? એને ભાઈ નાખ્યું એમાં.
અલ્યા પેલી એંડોની ચોરી નથી કરી, પંદર દાડા થયા.
ઓવા,
આમ એનું અત્યારે શું મેલવાનું આવે છે યાર?
એ તો ના મેલાય તો યાર આપણો પટી ગયું છે, નાનો મેલી જાય.
નો રૂપિયા નોટો ગણી આલી છે તમોન એ દાડા ખબર છે?
હા, એ એ તો વાત સાચી, એ તો મેં જો ના પાડી યાર.
બોલાવો એને આ બધું ના ચાલે યાર.
હા લજ, હા લજ. અલ્યા યાર, મેં તે દાડ ના પાડી છે તો હે કીધું તું કે તું વળતો નહીં ને પટી ગયું છે બધું હવે.
તો પછી પટી ગયું તો આ પાછળથી શું તાને લાલ્યા કરવાના આવે છે?
તાર બંધો બંધો.
શું આવે છે?
હલો
કરજો ફોન.
ડોહા, એ ડોહા,
હલો, હા વાલજી, હાલ ના હાલ ઘેર આય તું. ઓવા, મારા ઘેર આવજે, કોમ છે તારું.
ડોહા, હું બોલું હું બોલું
ઓવા, હાલો, ઓવા,
હાલ નહીં બોલવાનું, હું ના પાડું તાર. જો
આવા છે, કર્યો ફોન, હાલ જ આવે છો.
આ ટ્રેક્ટર લઈને જતો તો મેં તો ડ્રાઈવરમાં મેલ્યો છે યાર.
હા,
ટ્રેક્ટર લઈને જતો તો ના જોજો આ બાજુ આવજે લે,
એ તો જોયું ભાઈ.
જોજો આ હાથ ભાઈ નાખ્યો શાપ ને આવું યાર હફ દઈને મેલે થોડું ચાલતું હશે.
ઓહો હો હો, ખાચું વગાડ્યું લાગે.
હું કઈ દાદા થઈ ગયો છે ગામમાં એ
ના મેલાય લે, મી નહીં યાર, ના પાડી છે ને.
ના પાડી સાથે તમે.
મારો બેટો માનતો જ નહીં, માનતો જ નહીં.
હા, હું સા હું સા આનો મેળો થા
તાણ
એ અમાય લે અમાય વાઘ થઈ ગયો છે ગામમાં, વાઘ થઈ ગયો છે.
હું સા વાઘ સુધા વાઘ એ હની વાત છે
આ ડોશીને પકડ લે, આવું ના ચાલે. તાણ
ડોશી શાંતિ રાખ.
તારા શિયાળ મેલું, મારા શિયાળ મારી ગયા.
તાણ
ના ના, મારા શિયાળ મારી ગયા.
તાણે મારો મારી દાવ મારી દાવ સોર છે તારો છોકરો સોય.
સોર એટલે
અલ્યા
સોર નહીં, સોર નહીં, મારા શિયાળ સોર નહીં,
ડોશી, અલ્યા મારા ડોશી,
હું તો બૈરા ઉપર હાથ નહીં
ડોશીને પકડજો તમે.
મારા શિયાળ સોર નહીં.
ડોશી શાંતિ રાખ કરીએ છીએ બધું.
તાણ
શાંતિ રાખ તું, શાંતિ રાખ. પેલી શાંતિ કે પેલો
સમજ્યા? રી આવે તો મેલું, મારું મારી મરજી મેલવાની.
બોલો લે.
અને રી આવા છે લ્યા, અને રી આઈ
સોરી કરી છે સોરી.
અલ્યા પૈસા પણ પટી ગયો. ડોશી શાંતિ રાખો કે હાલ.
અલ્યા
તાને યાર ડોશી તું બોલ્યા આગળ
તારવાળી
તાણ
બેસી તા હાલ મોઢામાં ડૂસો મારી દે હમણાં હાલ જ.
ઓય, અમે નહીં દેખાતા તે એમને મુલડી પડો છો.
તારે કોઈ આદમી નહીં તે વસી બૈરાન બોલવાનું આવે છે કે મેં લઠું હોત હમણાં લોબી થઈ છે.
તાણ અલ્યા તને મેં ના તો પાડી દી, બધું પટાઈ દીધું, આ ચો કરવાના આવે છે?
જો ડાલા રી આવા મત તો જબરી રી આવા છે ગુમરો.
પણ એવી રી હની આવી તે તી ને મેલ્યું લ્યા
અલ્યા તાણ
સમજ્યા? અ રાતે કેટલો પાણી વાળવા જાય કોક ઉતારી જાય એટલે કેટલી રી આવે.
તે
તું મારી જગ્યાએ તો તું ને અને હાથ
ઓભાર અલ્યા એ રૂપિયા ગણ્યા છે તારા એમનું વળતર આલ્યું છે હું પૂછ
તાણ અલ્યા મેં તને કીધું તું બધી વાત પટી જાય, તું કશી દફા ના કરતો.
બધી વાત સાચી તો પણ
તાણ
ને આમ રસ્તામાં એકલો પાડીને મારવાનો લ્યા તું કાલ ભોઢા મેલું મરી જાય શું કરવાનું?
મને સો મહિના શું સાથે
તાણ
મય અડી જે મહી નાખજે લે કે આમાં હું જોવું ખબર પડે.
કરો તો છે.
આ મેલું તો તું ફેવરી નાખું કે લાફો હું આમ થતા આ મેલું એવું ને એવું યાર છે.
અલ્યા કોઈ ના મહી નાખ, કોઈ ના મહી નાખ ને જી બસ શાંતિ રાખો. અલ્યા ના મેલો આવું કહું, પૈસા આલી દીધા તારા ભાગમાં આવતા છે, તને મળી ગયું.
હા
હું લ્યા દફા કરે છે.
અને હવે તો હાથ ઉપાડવાનો, એને ટોટિયા ભાગી નાખું.
તાણ
ડાલા રી આવા કેમ ના આવા?
આ તોતરા તારા કોઈ કે હોય કે તોતરા
અલ્યા ખેતરમાં
મને મારે તો હું તો આલ્યો તો
મારું છું મનો મારું છું.
બસ શાંતિ રાખ.
આ તો ચારસો ને વીસ છે, આ તો લાગે મેઘા.
તમે વિચાર કર્યો, તમે વિચાર કર્યો, મારા છોકરાને મારવા માંડે ડાયરેક્ટ. હા,
લડી લ્યો, લડી લ્યો બે જણા ના હોય તો.
તાર છોકરા અડ્યો લે મી અડ્યો તાર છોકરા તાન એ બાજુ મારા ડાયલા કશું નહીં કરવું, ખર્ચો આલી દ્યો.
અરે ખર્ચો આલુ લ્યા તારે
હાથ
ઈંડા ના આયા તા ને એ આપણા તા હવે લે તાણ
આમાં હાલ પાટો બંધા છે તો રૂપિયા પાંચ હજાર લે.
ઓસા જાતે
વાત કરી છે.
હાલ લે ખર્ચો પેલો તું
એ આલ્યા છે ને, આલજી ડાલા લાલજી જે આલો હોય
શું આલે છે?
હે તો અમે તો હાલશું જ ક, પણ હિસાબમાં કપાઈ જાય તો તો ખોટ બંધ વાત.
હોય તો એંડા વાત એક મારે નહીં લીધી, બસ ભરવાના જ આવશે, ભરવાના.
તા તને કહેતો તો એ દાળ ઉતાર લે ઉતાર લે ને હું બધું હું ચો કરવાના આવે તા.
તાની
ને આજ પછી અમે કદી અડ્યો ને તો કુવામાં લબડાવે ઊંધો વર રાખજે, મારાથી ભૂંડો કોઈ નહીં.
તા
તું લબરાવે તાની
હું કહું ને મારી વાત સાંભળો.
ડાયલા હાલ મગજ જાય પેલા ઓને લઈ જો હોય યાર ખોટું.
તું લે જવાન કરવા છી નકામાં ગળદા મેલ્યો તાણ
એનામાં કોઈ છે, એનામાં કોઈ છે જોજો ખાધા પીધા વગર પટી ગયેલો મેલો ઠુહા આવે કે ઠુહા મારા
હું કહું
તમે તો આરામનું ખાઈ ખાઈ સોરીઓ કરી કરી ફૂલ્યા છો.
ડોહા,
લે હેડ્યા,
ઓવા
એ ડોહા,
તાણ
આપણે મજૂરી કરવાની છે.
ચોરીઓ કરી કને ચોરીઓ કરી?
તમે તમે બધો ભત્રીજો
ભત્રીજો પેલા ચોરી કરતો, અમે નહીં કરતો.
યા લ્યો લડી લેજો એક વખત.
હમ લે લે લે
હું છે કે
હેડો ઘેર.
હે
ઘેર નહીં જવાનું, ખર્ચો લેવાનો.
ખમી તો ખમી તો હપતું નહીં ના આઈ જાય પાછા જાહેર ઘેર આવું તાણ જો નેજી દવાખાને લઈ જો તમે હેડો, હું પૈસા લઈને
નો ખમાય.
હાલ હેડો હેડો હાલ જ હેડો, હાલ જ હાલ હાર્ડવેર લાવી જઈએ છીએ.
આવું છું બરોબર? પૈસા લઈને આવું તમે હેડો. તાણ ઓહો વાત કરો.
હાલ જ લે લે હેડ દવાખાને મેલો.
મારો બેટો ભાઈ એમના.